ગેરકાયદેસર ફૂડ કોર્ટ ઊભો કરી લાખો પડાવ્યા. ઉમરા ગામમાં ગ્રામજનોનો વિરોધ વચ્ચે ફૂડ કોર્ટ સીલ, દેખરેખ કરતા ટ્રસ્ટીઓને છેતર્યા, દસ્તાવેજોને લઈ ફરાર. ઉમરા ગામ ટ્રસ્ટના સભાસદો અને ગ્રામજનો પોતાના જ ટ્રસ્ટીઓ દ્વારા છેતરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે, જેને લઈને ભારે હોબાળો મચી ગયો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો વિરોધ કરવા ભેગા થયા હતા. ત્રણસોથી ચારસો જેટલા લોકોએ ટ્રસ્ટીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા. વર્ષ ઓગણીસો છોતેરમાં જમીન ગ્રામજનો દ્વારા ફાળવવામાં આવી હતી. ત્યારબાદ ગ્રામજનોએ જગ્યાની દેખરેખ માટે ટ્રસ્ટની નિમણૂક કરી હતી. ટ્રસ્ટ દ્વારા ગ્રામજનોએ અંધારામાં રાખી ફાળવેલી જગ્યા પર ફૂડ કોર્ટ શરૂ કરી દેવામાં આવ્યો હતો. તેઓ ફૂડ કોર્ટ શરૂ કરી વર્ષમાં લાખો રૂપિયાનું ભાડું વસૂલતા હતા. આ બાબતની ગ્રામજનો સાવ અજાણ હતા. દુકાનદારો દસ વર્ષના કરાર પર ભાડે આપી હતી. એકત્રીસ મેના રોજ કરાર પૂર્ણ થતા ગ્રામજનોએ જગ્યા રિન્યુ કરાવવાની ના પાડી હતી. તેમ છતાં ટ્રસ્ટીઓએ જગ્યા ગ્રામજનોની પરવાનગી વગર રિન્યુ કરી દેતા ગ્રામજનો રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો.
જે આપનો પરિચય.
હું પ્રકાશ કિશોરભાઈ ઉમરીગર, કણબી લોક સેવા ગામ સમસ્ત ટ્રસ્ટ ઉમરાનો સભાસદ. અહીં આજે આ મીડિયાની માધ્યમથી જણાવું છે કે આ ટ્રસ્ટની છેલ્લા દસ વર્ષ તરફથી કોઈ સામાન્ય સભા બોલાવી નથી અને ટ્રસ્ટીઓના મેળાપીપણામાં છેલ્લા દસ વર્ષથી આર્થિક ગોબાચારી અને ગેરબંધારણીય વહીવટનો આદર્શ નમૂનો ટ્રસ્ટીશ્રીએ પેશ કરેલો છે. એના એક વિરોધ રૂપે આજે અમે સમસ્ત ગામ સમાજ અહીંયા ઉપસ્થિત થયેલ છે અને જે ગેરકાયદેસર રીતે ભાડાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી એની સામે આજે કોર્ટ કમિશનની પ્રક્રિયા થઈ, એનો આજે અમે શાંતપૂર્ણ રીતે સમસ્ત ગામ સમાજ ઉમરા ગામના સભ્યો વિરોધ નોંધાવીએ છીએ.
વિરોધ પ્રદર્શનમાં કેટલા માણસોને
અત્યારે વિરોધ પ્રદર્શનમાં સભ્યો આર્થિક ત્રણસો થી ચારસો માણસો અહીંયા હાજર છે, જે મીડિયામાં તમે જોઈ શકો છો. બીજા બાળકો આજે વાતાવરણના અને ગરમીના પ્રકોપે અહીંયા આવ્યા નથી, બાળકોને બીજા એ પ્રમાણે અત્યારે આટલા સભ્યો હાજર છે અહીંયા.
વિરોધને લઈને બીજું શું શું કહી શકો છો?
સાહેબ, વિરોધ એટલે સાહેબ આ જવાબ મારો કદાચ સાંજ સુધી બી પૂર્ણ નહીં થાય એટલી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટના જૂના છ ખારવા ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવેલી છે.